કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતના વરદ હસ્તે ધ્વજારોહણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિના આગેવાન અને કાર્યકરો સાથે અનેક કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સવારે નવ વાગે શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં દેશભક્તિના સૂરો ગુંજ્યા હતા અને કાર્યકરોમાં ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ દેશમાં એકતા અને શાંતિ માટે કાર્ય કરવાનો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે કોંગ્રેસે હંમેશા દેશના પ્રજાજનોના હિત માટે કામ કર્યું છે અને આ ઝઝૂમટ ચાલુ રાખશે. યુવાનોને પક્ષ સાથે જોડવા અને દેશ સેવામાં પોતાનું યોગદાન આપવાનું આહવાન કરવામાં આવે છે.
આજે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ ભારત દેશને પ્રજાતંત્ર દિન તરીકે છોતેરમો પ્રજાતંત્ર દિવસ તરીકે ઉજવી રહ્યા છે. આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિના તમામ સભ્યો હાજર રહ્યા અને ધ્વજવંદન કર્યું. અને આજે હું શહેર દેશવાસીઓને સંદેશ આપવા માગું છું કે આપણો આ પ્રજાસત્તાક દિન જે છે એમાં જે સંવિધાનિક અધિકારો જે મળ્યા છે એ છેવાડાના માણસો સુધી પહોંચે એ માટેના પ્રયાસો અમે આપ બધા મળીને કરીએ. સંવિધાનમાં જે છેવાડાના માણસ માટેનું આયોજન પંચોતેર છોતેર વર્ષ પહેલાં કરવામાં આવ્યું તે હજી સુધી પહોંચ્યું નથી અને એના માટે જનનાયક રાહુલજી જિસકી જીતની ભાગીદારી ઉસકી ઉતની હિસ્સેદારીના નેજા હેઠળ, સંવિધાન બચાવના નેજા હેઠળ સામાન્યમાં સામાન્ય છેવાડાના માણસને ન્યાય મળે, એનો હક મળે અને પ્રજાસત્તાકને જે સાચા લાભો છે તે મળે. બાબા સાહેબનો જે સંદેશ છે કે મારા સંવિધાનની તારીફ ના થાય પણ મારા સંવિધાનનો અમલ થાય એ બહુ જરૂરી છે.
આ કાર્યક્રમમાં શહેરના વિવિધ વિસ્તારના કાર્યકરોએ ઉમળકાભેર ભાગ લીધો હતો. આગેવાનોએ કાર્યક્રમ પછી કાર્યકરો સાથે ચર્ચા કરી હતી અને આગામી કાર્યો માટે માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે ધ્વજારોહણ કાર્યક્રમે દેશભક્તિનો મહિમા જગાવ્યો હતો અને કાર્યકરોમાં એક નવી ઉર્જા ફૂંકી હતી.